surat શહેરમાં નોંધાયેલા ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા surat police કમિશનર દ્વારા અપાયેલી સૂચનાને લઈને પેટ્રોલિંગ કરેલી સુરત પીસીબીની ટીમે કામરેજ પોલીસ મથકમાં હત્યાના ગુનામાં 17 વર્ષથી નાસતા ફરતા ઇનામી આરોપીને મોરબીથી ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા તથા અન્ય શહેર અને જિલ્લાઓના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલી સૂચનાને લઈને સુરત પીસીબીઆઈના પીઆઈ RS સુવેરાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ અને અનાબેન કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈની બાતમી મળી હતી કે surat ગ્રામ્યના કામરેજ પોલીસ મથકમાં વર્ષ 2008માં એટલે કે 17 વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલો અને 10 હજારનો ઇનામી આરોપી હાલ રાજકોટના મોરબી ખાતે છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે ત્યાં પહોંચી ત્યાંથી હત્યારા ઇનામી આરોપી રાજેશ ઉર્ફે રાજુ ડાયા અમૃતિયાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે સાથી ટેમ્પા ડ્રાઈવરની લૂંટના ઈરાદે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. હા, તો પીસીબી પોલીસે હત્યારા આરોપી રાજેશ ઉર્ફે રાજુ અમૃતિયાનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.